દસ વાગે અમારી રજૂઆત પતી ગયેલી અને સાહેબે કહ્યું કે હું અગિયાર પહેલાં ઓર્ડર કરી દઈશ. અગિયાર પહેલાં ઓર્ડર નહોતો થયો, અમે રાહ જોતા હતા, અત્યારે ઓર્ડર કર્યો છે. અને નિલેશ કુંભાણીના ત્રણે ત્રણ ફોર્મ રદ કર્યા છે અને જે સબસ્ટિટ્યૂટ કેન્ડિડેટ ડમી ઉમેદવાર હતા એનો ફોર્મ પણ ઓર્ડર કરીને રદ કર્યો છે. ઓર્ડર કોપી મારી પાસે છે, અભ્યાસ કરવાનું બાકી છે. ઉલટ તપાસ તો જવા દો, અમારી કોઈ વાત માનવામાં આવી નથી. એ મેં અત્યારે કહ્યું કે એ બાબતે જે છે તે અમદાવાદમાં બેઠેલા અમારા પાર્ટીના આગેવાનો નિર્ણય લેશે. પણ એક વસ્તુ પાકી છે કે કોંગ્રેસ પક્ષના ઉમેદવારથી ભારતીય જનતા પાર્ટી આટલી બધી ભયભીત હતી અને તેના કારણે જ આજે આ થયું છે. અમારા તરફે તો ઘણી બધી દલીલ કરી, મેં પોણો કલાક દલીલ કરી છે, જેની મેં પીડીએફ બધા મિત્રોને મોકલી આપી છે. મારી સ્પષ્ટ દલીલો હતી કે સેમ દાખલો સેમ દાખલો વિધાનસભા વખતે કંચન જરીવાલાના ઉમેદવારી પત્રને રદ કરવા માટે એમના ટેકેદારે અરજી કરેલી, એ અરજી ના મંજૂર કરેલી અને તેમ છતાં એ ઓર્ડર બતાવવા છતાં અત્યારે અમારો ઉમેદવારી પત્ર રદ કરવામાં આવેલો. ત્યાં વાંધેદારનો વાંધો રદ કરવામાં આવેલો અને ઉમેદવારી પત્ર મંજૂર કરવામાં આવ્યો. હવે કંઈ નહીં, ઓર્ડર થઈ ગયો છે, ઉપર ચેલેન્જ કરવું પડે. ટેકેદાર કાંથી હાજર રહી? ગઈકાલે ટેકેદારને લઈને આવેલા અને કોણ લઈને આવેલું, કેમ આવેલું, બધા ભેગા થઈને કેમ આવેલા? એક જ જગ્યાએ ટાઈપ થાય, એક જ જગ્યાએથી સ્ટેમ્પ પેપર વેચાતા લેવાય, એક જ નોટરીને ત્યાં ચારો ચાર ભેગા થાય અને ભેગા મળીને કલેક્ટર સાહેબને પાસે આવીને કહી જાય કે અમે સહી નથી કરી. અમે સાહેબને કહ્યું કે વાંધા અરજી જે છે એમનું એફિડેવિટ છે એમાં સહી કરી છે તે અને અમે અમારી ઉમેદવારી પત્રકમાં જે સહી છે બે ટેલી કરી લો તમે. એવિડન્સ એક્ટની સેક્શન સેવન્ટી થ્રી કહે છે કે જજ સાહેબ પોતે હેન્ડરાઇટિંગ એક્સપર્ટની જેમ વેરીફાઈ કરી શકે છે, કેમ ન કર્યું? ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયાની હેન્ડબુક છે, એની અંદર સ્પષ્ટ લખ્યું છે કે પ્રિઝમ્પશન જે થાય તે કેન્ડિડેટની ફેવરમાં થવું જોઈએ. અહીંયા પ્રિઝમ્પશન જે છે એ રિબટ કરી દેવામાં આવે, શું મતલબ છે? સામેથી કોઈ કોઈ મુદ્દો હતો? સામેથી ખાલી છે તે એક જ વસ્તુ કહી કે જે છે ટેકેદારો આવીને કઈ ગયા, આવીને કઈ ગયા, આવીને કઈ ગયા. અરે મેં કહ્યું કે આવીને કઈ ગયા, પણ મેજિસ્ટ્રેટ સાહેબ સમક્ષ સાક્ષીઓને પોલીસ રજૂ કરીને એકસો ચોસઠના નિવેદનો લેવડાવે છે, તોય સેશન્સ કોર્ટોએ નથી માનતી, કારણ કે ચેમ્બરની બહાર જે ઊભો છે એનાથી બીક લાગે છે. બહાર આવીને કોણ ઉચકીને લઈ જશે ખબર છે તમને?
એ કેવી રીતે વેરીફાઈ થાય કે ટેકેદાર છે એ ચેમ્બરની બહાર આવે છે ત્યારે એના એને એને શું ભય છે, એને શું પ્રલોભન છે, એને શું ધમકી છે, એ ક્યાં વેરીફાઈ કર્યું છે અત્યારે? એ થવું જોઈએ ને. તમામે તમામ આવ્યા, જ સાહેબને વાત કરી, સાહેબે રેકોર્ડિંગ કરી લીધું. હવે રેકોર્ડિંગ કરી લીધું એનો શું મતલબ છે? એ તો અંદર આવ્યા કેમ, બોલ્યા કેમ, શું ભય છે, શું પ્રલોભન છે, એનું કોઈ વેરિફિકેશન થયું છે? મને બહાર મારા છોકરાને કિડનેપ કરી લે અને પછી છે તે કહે કે જજ સાહેબની સામે જવાનું અને સાહેબની આગળ કેમેરામાં બોલવાનું, તો હું તો ગમે ત્યાં બોલું. જો હું અંડર થ્રેટ હોઉં કે મને લાલચમાં લીધો હોય તો હું તો અંદર જઈને ગમે તે બોલી દઉં.
સાત આઠ નવ એ નિલેશભાઈ કુંભાણીનું ફોર્મ હતું, ચૌદ નંબરે સુરેશભાઈ પડસાળાનું ફોર્મ હતું અને જે એના ત્રણ ફોર્મ ભરેલા હતા, ત્રણે ત્રણ ટેકેદારોએ જે દરખાસ્તમાં સહી કરી હતી એ લોકો પોતે જાતે કલેક્ટર સાહેબ સમક્ષ ચકાસણી દરમિયાન આવ્યા. એ લોકો એવી રજૂઆત કરી હતી કે ભાઈ, જે ફોર્મમાં જે સહી છે દરખાસ્ત તરીકે એ મારી ફોર્મમાં મારી સહી નથી, હું અહીંયા કલેક્ટર સમક્ષ જ્યારે ફોર્મ રજૂ કરું ત્યારે હું અહીંયા આવ્યો નથી અને મારી હાજરી નથી. ચૌદ નંબરના ફોર્મના જે ટેકેદાર દરખાસ્ત કરનાર હતા એણે પણ પોતે એફિડેવિટ કરીને આવી અને એણે એવી રજૂઆત કરી છે કે ભાઈ, આમાં મારી સહી નથી. ત્રણ પ્રકારનું છે. કલેક્ટરે એને ઘણા પ્રશ્ન પૂછ્યા છે, એના પણ એને ઓનલાઈન વિડીયોમાં એને જવાબ આપ્યા છે, એના એ જવાબ પણ એના લિખિતમાં લીધેલા છે કલેક્ટરશ્રીએ અને એણે એફિડેવિટ કરીને પણ સોગંદપૂર્વક જણાવ્યું છે કે આમાં ફોર્મમાં મારી સહી નથી. આટલી એને રજૂઆત કર્યા પછી બંને પક્ષે કાલે ચાર વાગ્યાનો સમય આપ્યો હતો. ચાર વાગે સામેના પક્ષવાળાએ એ લોકોએ કીધું અમને સમય આપો, એટલે કલેક્ટર સાહેબે આજે સમય આપ્યો તો અમે બધાને નવ વાગે બોલાવ્યા હતા. નવ વાગ્યાથી દલીલ ચાલુ થઈ, લગભગ એક દોઢ કલાક દલીલ ચાલી. ત્યાર પછી સાહેબે એવું કીધું કે હવે હું આને ઓર્ડર પર મૂકીશ. અત્યારે અત્યારે ઓર્ડર આવ્યો છે અને બધાની હાજરીમાં, એ લોકોના હાજરીમાં અને અમારી હાજરીમાં કલેક્ટરે નિર્ણય જાહેર કર્યો છે અને બંનેના ફોર્મ સાત આઠ નવ જે કોંગ્રેસનું ઉમેદવાર નિલેશભાઈ કુંભાણી છે એનું ફોર્મ પણ રદ કરવામાં આવ્યું છે અને ચૌદ નંબરનું ફોર્મ સુરેશભાઈ પડસાળા છે એનું પણ ફોર્મ રદ કરવામાં આવ્યું છે. જાતે પોતે આવ્યા હતા, કલેક્ટર સમક્ષ એને રજૂઆત કરી હતી અને આપની જાણ ખાતર કહી દઉં છું કે કલેક્ટર શ્રી સમક્ષ જ્યારે પણ આ રજૂઆત થાય છે, અમે બી બેઠા હતા ત્યારે લાઈવ એનું રેકોર્ડિંગ થાય છે. અમને એ બાબતને કંઈ ખબર નથી. આ તો કોંગ્રેસના જે ઠેકેદારો છે એ આવીને કહી ગયા છે એટલે આ ઇસ્યુ ઊભો થયો છે, અમારામાં કોઈ હાથ નથી. હજી કાલે ફોર્મ પાછું ખેંચવાનો સમય છે, અમને ખબર નથી. હજી બારેક આઠ એક નવ ઉમેદવાર બાકી છે. ચૂંટણી તો હવે પ્રક્રિયા છે એના ભાગ તરીકે તરીકે ચાલે છે. આમાં મારી મહેનત કોઈ નથી, જે ચાર ઠેકેદારો આવીને પોતાની રજૂઆત કરી ગયા છે એ એનો પ્રશ્ન છે. એ લોકો ચાર જણા આવીને પોતે જ રજૂઆત કરી ગયા છે એફિડેવિટ કરીને ઓનલાઈન કે ભાઈ મારી સહી નથી, એના ઉપર કલેક્ટરશ્રી નિર્ણય કર્યો છે. અમે આ એકમાં નહીં, અમે બીજા ઘણા અપક્ષમાં બીજા પક્ષમાં પણ અમે વાંધો અમારી રીતે ઉઠાવ્યો હતો અને અમે ફોર્મ પણ ચેક કરતા જતા હતા. અમને અધિકાર છે ચૂંટણી એજન્ટ તરીકે ફોર્મ ચેક કરવાનો, એમ અમે એ ફોર્મ ચેક કરતા અમને માહિતી મળી એટલે અમે અરજી આપી.
અમારી પાસે બે રસ્તા છે.
આર્ટિકલ બસો છવ્વીસ નીચે અમારે દ- હાઈકોર્ટમાં રીટ પિટિશન કરવી પડે અથવા આર્ટિકલ થર્ટી ટુ નીચે સુપ્રીમ કોર્ટમાં જવાનો ચાન્સ છે. આ ઓર્ડર્સની કોપી દિલ્હી મોકલવામાં આવશે, કદાચ દિલ્હી પહોંચી પણ ગઈ હશે અત્યારે. અને ત્યાં અમારી જે લીગલ ટીમ છે એ લોકો નક્કી કરશે કે આને અત્યારે હાઈકોર્ટમાં પડકારવું કે સુપ્રીમ કોર્ટમાં પડકારવું.